PALANPUR અને અંબાજીમાં ઠેર ઠેર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં ટ્રાફિકના નિયમનો ભંગ કરતા વાહનોને ઈ મેમો આપવામાં આવી રહ્યા છે. જોકે જાન્યુઆરી 2023થી ડિસેમ્બર સુધીમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયેલા 9390 વાહનોને રૂપિયા 55.36 લાખ ઉપરાંતના ઈ મેમો ઇસ્યુ કરાયા છે. PALANPUR અને અંબાજીમાં વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય તે માટે જાહેર વિસ્તારો અને માર્ગો પર 213 સીસીટીવી કેમેરા કાર્યરત છે, જેનું સંચાલન નેત્રમ દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં જાન્યુઆરી 2023થી ડિસેમ્બર 2023 દરમિયાન એક વર્ષના સમયગાળામાં ટ્રાફિક નિયમનનો ભંગ કરતા 9390 વાહનો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. વાહનોના માલિકોને રૂપિયા 55,36,000ના ઈ મેમો ઇસ્યુ કરાયા હતા, જેમાં અત્યાર સુધીમાં 3013 મેમોમાં રૂપિયા 17,34,000 રિકવર કરવામાં આવ્યા છે અને બાકીના 6377 મેમોના રૂપિયા 38,02,000ની રકમનું ચલણ ભરવાનું બાકી હોવાનું નેત્રમના સૂત્રોએ જણાવ્યું હતું.